નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તરસાલી ખાતે આવેલ ઉમા વિદ્યાલયમાં પ્રી પ્રાઇમરી સેક્શનથી સ્ટાન્ડર્ડ 1માં જઈ રહેલ બાળકો માટે એન્યુઅલ ડે નું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના તરસાલી કડવા પાટીદાર ઉમા વિદ્યાલયમાં પ્રી પ્રાઇમરી સેક્શનમાં બાલવાડીથી સ્ટાન્ડર્ડ 1માં જઈ રહેલ બાળકો માટે એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના નાના છોકરાઓ તથા છોકરીઓને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
ઉમા વિદ્યાલય ખાતે આજે એન્યુઅલ ફંક્શન રાખવામાં આવ્યું, શું કહેશો આજે?
આજે ઉમા વિદ્યાલયમાં ગુજરાતી મીડિયમ, અંગ્રેજી મીડિયમ સાથે મળીને ગ્રેજ્યુએશન ડે ઉજવી રહ્યા છે. ગ્રેજ્યુએશન ડે આમ તો જોવા જઈએ તો ફક્ત મોટા માટે હોય છે, પણ આજે અમારા બાલવાડી વિભાગમાં અમે ગ્રેજ્યુએશન ડે એટલા માટે ઉજવીએ છીએ કે આજે દરેકને મોટિવેશન મળતું હોય છે. નાનું બાળક જ્યારે મા બાપથી પહેલી વાર છૂટું પડે છે ત્યારે બાલવાડી સેક્શનમાં આવે છે અને ત્યાં એ ઘણું બધું શીખે છે, જેમ કે પોતાનો નાસ્તો શેર કરવો, માતા પિતાથી દૂર રહેવું, નાની નાની એક્ટિવિટી કરવી અને લેખનની પૂર્વ તૈયારી. તો આ બધા માટે બાળક જ્યારે બાલવાડીમાં તૈયાર થઈને અમે પહેલા ધોરણમાં મોકલીએ છીએ, જ્યાં તેનું ઘડતર થવાનું છે, તો એક જાતનું એ ગ્રેજ્યુએટ કરે છે કે એ એક સારી મુકામ પર પહોંચી રહ્યો છે. હવે તે લેખન માટે પૂર્વ તૈયારી એની રેડી થઈ ગયો છે, હવે લખી શકે છે. તો અમે હવે એમને ગ્રેજ્યુએટ કરી, એમને ગાઉન પહેરાવી, કેપ પહેરાવી, એમને બધાની વચ્ચે આજે એમને માન આપીશું, તે લોકો અતિ ઉત્સાહમાં આવી જશે અને એ આગળના પ્રયત્નો અને પગથિયા જલ્દીથી સર કરશે એવી અમારી શુભેચ્છા છે.
ઉમા વિદ્યાલય ખાતે એન્યુઅલ ફંક્શન રાખવામાં આવ્યું, શું કહેશો?
आज हमारा तीसरा ग्रेजुएशन डे सेरेमनी था, जिसमें हमारे ट्रस्टीज आए थे और हमारी गेस्ट ऑफ ऑनर और चीफ गेस्ट मीनल बहन और नीता बहन आए थे और उन्होंने भी बालकों की बहुत प्रशंसा की और बालकों को ग्रेजुएट किया, कैप पहनाई, उनको सर्टिफिकेट दिया और बच्चों को मोटिवेट किया। हर साल की तरह हम हमारे बच्चों को अपने केजी सेक्शन से फर्स्ट में उनको विदाई देते हुए ये हमारा तीसरा ग्रेजुएशन डे कंप्लीट हुआ। Thank you.
क्या नाम आप?
विनीता मेहता।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.